અરે કેમ બાદશાહ?
અરે કેમ બીરબલ? અરે બીરબલ, આજ દેશ દેશ હોઈનો ખરવેરો આવી ગયો છે ને બીરબલ?
અરે આ બાદશાહ, દેશો દેશ આવી ગયો છે, પણ એક પોકરણગઢ નગરીનો ખણીવરો બાકી છે બાદશાહ.
અરે હા બીરબલ, હાલના પોકરણગઢ જા. અરે હા, તમારા બાનુલક મોકલા ક્યાં છે?
અરે આ બાદશાહ, તારા બાણું મોગલા રાજમાં છે બાદશાહ.
બહુ સારું.
હે તે બિલ બોલાવે, હે મોગલા આવજો રે. દિલ્હી સર બોલાવે જાવ, દિલ્હી સર બોલાવે આજે મોગલા, આજે બિલ બોલાવે મોગલા આવજો રે.
અરે સલામ મોગલાઓ, દાગીનાનો ઢગલો કરો.
સીનો
એટલે આજે જ્યાં હઈ.
અરે આ મોગલાઓ, રત્ન રાયકો જાય છે બેન સગુણાને તેડી, એને આડાવડા બાંધી અને એને જંગલમાં લૂંટવાના છે મોગલાઓ.
બિલકુલ.
જંગલમાં જાય છે, આડાવડા બાંધી અને લૂંટવાના છે.
જંગલમાં બહુ સારું.
બે બે ઘડી બે એક ઘડી.
હાલે હું જોઈ લઉં, પકડ.
ઘડી બે બે.
એ હાલા ઉતારી દે પછી આમ બંધ કરી દે ઘડીક.
કે મારી આંખો
મારી બેન હૈયામાં હિંમત રાખો, આપણે રામદેવ રખવાડો.
હે વીરા રતના રામજી લૂંટા મારે પાગરે પૂરા. આજનો દાડો છે મારે, આજનો દાડો છે મારે વાકો, વીરા સાંજણે ધીમે ધીમે હાકો.
ક્યાં તા?
અમને હાલ્યા જઈ આમ જઈ પોકરણ ગઢ.
હે, પણ ક્યાં? એટલે અમારે એવું
કેટલા હો?
આ ત્રણ નહીં,
ભાગમાં ભાગમાં
બે ભાઈ, આ એક નવીન આયો લાગે.
બે જ ભાઈ હતા ને. આ નવીન આવ્યો હે.
ક્યાં જવું હે?
તમે ક્યાં જાઓ અહીંયા આવો ભાઈ.
અમે ગમે ત્યાં હાલ્યા જઈએ. હાલે
હા,
એટલે આ બધું આવું શું સમજો
બધું આવું હે?
આવું છે ને.
આવું પડે.
હાલો.
હા,
હાલો હાલો
હા,
હાલો હાલો.
સાથે હાલો તો કઈ હાલો કે હાલ્યા જઈએ.
એટલે શું આઈટમ બનાવે
તો હવે ખબર પડશે શું આઈટમ બનાવે.
સાચી વાત.
અત્યારે નહીં કયો તમે?
ના, અત્યારે ન કહો કોઈ,
શ્રીખંડ બીખંડ રાખ્યું?
કા
એ બધી હવે ખબર પડે. હા, કામ હોય બોલો ને, કમ જવા દે.
બીડી પાન લે હે
બીડી ચા પીવું? બીડી ના માવું નથી.
માવો ખવડાવો
કાંઈ ને ખાલી બા ખાલી બાકસ, ખાલી બાકસ
તો રામબાન દો ને, રામબાન ઉભો
એટલે છે એવું.
લઈ લે ને.
ના, એ એને શું કરવા?
એ ના શું કરો?
દઈ દેવા પણ લીધા નહીં.
હા, શું કે
એટલે આવું એક જવા દઉં.
આવું હે
આવું છે.
ભાડું કેટલું દઈશો? લાવો પેલા ભાડું ઉઘરાઈ લો.
હે
ભાડું પેલા ઉઘરાવવું પડે રમેશભાઈ. આ પાછા વિયા જાય પછી જડે નહીં આપણને, એટલે ન થાય.
હાલો,
ભાડું પેલા દઈ દે
ઠીક છે.
તો નહીં ન લઈ જવું હોય. ભાડું દેવું જ પડે, ભાડા વિના થોડા બેહાડે.
વગર ભાડે બે જવાનું એમાં શું હોય?
ભાઈ આવી જાય અમે આવી
હાલ ટાઈમ કયો ને હાલ આવશે.
હાલો
હાલ
હાલો હાલો.
હાય રે
હાલ હાલ હાલ.
કે હાલે હાલે રત્ના હાની સાંડ ઘુઘરા ધમકે છે.
એ હાકો હાકો રતન વીરા સાંડ ઘૂઘરા ધમકે.
હાલે હાલે બેની મારી સાંડ ઘુઘરા ધમકે છે.
મારે જાવો વીરાને વિવાહ ઘૂઘરા ધમકે.
હે તમને લઈ જાવા વીરાને વિવાહ ઘુઘરા ધમકે. બોલો, હમણાં કે જવા દ્યો ને પાછા ઉભા રાખ્યા.
એ તને કેને ઉભો રાખ્યો?
તમે જ ઉભો રાખ્યો. હા,
આને સપનું આવ્યું, બીજું કાંઈ નહીં.
હા હા, ત્યાં ના રાખવાનું બોટ.
હા, ખોટો ખોટો આમ સમજો પંદર.
આનું નામ તો પૂછ્યું.
શું નામ?
આનું શું નામ? તારા ભેગો રહે તો નામે ના આવડતું.
નવો મેકાણો હે,
વાહ ભાઈ વાહ,
નવી નવી નોકરી હે.
નામ તો પૂછ લેવાય ને.
પણ તારું નામ દેજે ને.
મારું રત્નો.
આ ઈ આ કોઈ તે જ.
હા, આ.